મિત્રો, તમે જોઈ લો, ગાર તો હજી આટલો મોટો મોટો થયો છે. આ ગાર વાવ્યો તો મેં આટલાથી મોડીને ઠેઠ પહેલાં સુધી ગાર વાવ્યો તો. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ નહીં મેમ્બર લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આજનું મોસમ તો કંઈ અલગ જ દેખાય છે ને આ વાદળા કેટલા મોટા મોટા લાગે છે. આઈફોન હોત તો કેટલા મસ્ત શૂટિંગ થોત, પણ આઈફોન તો નહીં, આપણા પાસે 20,000 વાળો ફોન જ છે ખાલી મોબાઈલ. અને તમે જોઈ લો, આજે તો વરસાદ ચડ્યો તો ખતરનાક, પણ આ જગ્યા ઉપર આવતો જ નથી. કારણ શું છે એનું ખબર જ નહીં. બધું એ સાઈડ નીકળી જાય છે અને તે સાઈડ વરસાદ ચડે અને એ બધું આ સાઈડ નીકળી જાય, અને આ બાજુ વરસાદ ચડે તો આ સાઈડ નીકળી જાય, અને અમને તો કોર જ રાખે. તો મિત્રો, વરસાદ આવશે નક્કી ના કહેવાય, વરસાદ ખૂબ જ આવશે. ને મિત્રો, તમારે ત્યાં કેટલો વરસાદ પડે છે કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, હાલ તો ગાર વીણવાનું ચાલુ છે, તો કેટલો ગાર વીણ્યો તે હું તમને વ્લોગમાં બતાવશું, તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ લો, એમ તો હજી ઓઘા કરેલા પડ્યા છે બાજરીના પૂળાના. તો મિત્રો, બધી સાર હળી ગઈ છે, કારણ કે વરસાદ ઉપર પડ પડ કર્યો તો તે. તો મિત્રો, હવે તો અમુકને મગફળી નહીં કાઢવા દે તો વરસાદ ને, હવે અમારે તો મગફળી વાવવાની પડી છે. તમે જોઈ લો, હજી ખેતર પણ નહીં ખેડ્યું, અમુકને મગફળી કાઢ્યા નહીં દેતો ને અમારે તો હજી તો ખેડવા વાવવાની જ છે મગફળી. મગફળી વરસાદ વાવવા નહીં દેતો નહીં, વરસાદ આવતો નહીં, ખાલી થોડા થોડા સોટા આવે, જો વધારે આવે તો સારું. આ તો થોડા થોડા સોટા આવે, ભેજ ભેજ કરી નાખે અને કામ પણ ના કરવા દે. ને તમે જોઈ લો, શેરડી પણ પાકી ગઈ છે. તો શેરડી તમે જોઈ લો, આ ચોમાસામાં શેરડી આવી ઊભી છે. તો મિત્રો, હવે તો મકાઈની સિઝન આવી ગઈ છે ચોમાસામાં. તો મિત્રો, તમે જોઈ લો, અમારા ઘરે બે જામફળી ઊભી છે અને જામફળ પણ મોટા મોટા આવે છે. બધા પોપટ જામફળ કટી નાખે છે, બધા કાચા કાચા કટી નાખે, મોટા મોટા થાય ચોમાસામાં, એકદમ પાકા પાકા, ખૂબ મોટા મોટા થાય છે, આટલા આટલા મોટા થાય છે જામફળ તો. તો મિત્રો, તમારે ખાવા હોય તો આવી જાજો. તો મિત્રો, હાલ ગાર વીણવાનું ચાલુ છે તે બતાવું તો તમે વ્લોગમાં જ જોઈ લેજો. અને તમે જોઈ લો, પાણીની ટોકો સાફ કરી નાખ્યું હતું પરમ દિવસે, એકદમ કેવું પડ્યું તો આવો વાળો હતો ને આવું પાણી અમે પીતા હતા. તમે જોઈ લો, તો અમે આવું પાણી પીતા હતા અને હાલ તમે જોઈ લો, એકદમ સ્વર્ગ જેવું પડ્યું છે મસ્ત. તો મિત્રો, જે જગ્યાએ ટોકો ફૂટેલો હતો જે જગ્યાએ સિમેન્ટ માર્યો તો બધો સિમેન્ટ ઉખડી ગયો છે. તો મિત્રો, તરત ને તાજે તાજે સિમેન્ટ માર્યો પછી ટોકું ભરી દીધું હતું અને સિમેન્ટ ઉખડી ગયો બધો. હવે વળીથી મારવો પડશે જો ટોકો ખાલી થાય ત્યારે. ને આ બાજુ તો નહીં ઉખડ્યો અને પેલી સાઈડ તો ઉખડી ગયો હતો. જે બાજુ ટોકું ફૂટેલું હતું તે જ બાજુ સિમેન્ટ ઉખડી ગયો. તો મિત્રો, હાલ ગાર વીણવાનું ચાલુ છે, કેટલો ગાર વીણ્યો છે તે હું તમને બતાવું, તો તમે બ્લોગમાં જોઈ લો. તમે જોઈ લો, ચોળી તો પાકી ગઈ છે. હવે તો છેલ્લી દોણ વીણવા આવશે, 2 થી 3 વાર વીણવા આવશે. હવે ખાલી લગભગ તો બે જ વાર વીણવા આવશે. ચોળી તો બધી પાકી ગઈ છે અને ગાર તો હજી વીણવા આવશે. અને તમે જોઈ લો, આ ગાર તો કેટલો બધો વધ્યો છે. અને આ બાજુ વરસાદ ચડ્યો છે ખતરનાક. અને તમે જોઈ લો, થોડા થોડા વાદળા હતા તે પણ કાળા થઈ ગયા. આ બાજુ કેટલો ખતરનાક વરસાદ ચડ્યો હતો. અને તમે જોઈ લો, આ બાજુ વરસાદ તો હજી ગાજેરો છે. તો મિત્રો, કેટલો ગાર વીણ્યો તે હું તમને બતાવું, તો તમે વ્લોગમાં જ જોઈ લેજો. ગાર તો માપે જ નીકળ્યો છે, આવું વાતાવરણ છે તેટલા માટે. તો તમે વ્લોગમાં જ જોઈ લો ગાર કેટલો નીકળ્યો છે તે. તો મિત્રો, તમે જોઈ લો, ગવાર આટલો નીકળ્યો છે, તમને દેખાતો જ હશે વ્લોગમાં, આટલો નીકળ્યો છે. અમુક કંઢી પડ્યું છે તે પણ અલગ કરવી પડશે. ગાર તો સારો જ નીકળ્યો છે, બધે આમ પણ માપે નીકળ્યો છે. વાતાવરણ આવું છે તેટલા માટે. તમે જોઈ લો, બે બે ત્રણ ઝભલા નીકળી ગયા છે 10-10 કિલોના, ને અડધો ગાર તો ઘંટો થઈ ગયો છે. મિત્રો, હાલ ભાવ પણ ચોળી અને ગારમાં ખૂબ જ છે, તો સારું જ કહેવાય. ચોળી અને ગારમાં ભાવ ખૂબ જ છે. રેગણામાં તો કશું નહોતું મળ્યું, હવે ચોળી અને ગારમાં મળવાનું જ છે, તે તો પાક્કું જ છે. પણ ભાવ કેટલા બધા છે તે. તો મિત્રો, પેલો ગાર હું તમને બતાવું વ્લોગમાં, તો તમે જોઈ લો, તે ગાર હજી નહીં આવતો તે. તો તમે વ્લોગમાં જોઈ લો તેનું કારણ શું છે, હજી ગાર નહીં આવતો. લગભગ તો પાણી વધારે પડ્યું છે તે ગારને. તો તમે વ્લોગમાં જ જોઈ લો. તમે ગવાર જોઈ લીધી છે વ્લોગમાં કેટલો નીકળ્યો છે તે, ને આખો ગાર વીણી નાખ્યો છે, બધો આખો વીણી નાખ્યો છે. કાલે ચોળી વીણવાની છે ને ગવાર એટલો જ નીકળ્યો છે. તમે વ્લોગમાં જોઈ લીધું હશે. ને મિત્રો, તમે જોઈ લો, ગાર તો હજી આટલો મોટો મોટો થયો છે. આ ગાર વાવ્યો તો મેં આટલાથી મોડીને ઠેઠ પહેલાં સુધી ગાર વાવ્યો તો આ ગાર જો આવો તો ખૂબ ભાવમાં જો. તમે જોઈ લો, હજી એક ફળી નથી આવી, આટલો મોટો થઈ ગઈ છે તો પણ ગાર. તો મિત્રો, આનું કારણ શું છે તમને ખબર હોય તો કમેન્ટ કરીને બતાવજો. હજી પણ એક ફળી નથી આવી, તેનું કારણ તમને ખબર હોય તો કમેન્ટ કરીને બતાવજો. લગભગ તો પાણી જ વધારે પડ્યું છે તેટલા માટે ગાર નથી આવ્યો. અને તમને દેખાતો જ હજી ક્યાં પણ ફૂલડાય નહીં આવ્યા હજી ગારને. અને તમે જોઈ લો, આ બાજુ વરસાદ ચડ્યો છે ખતરનાક. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ. તો મિત્રો, આજનો તમને ગુજરાતી વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.